જૂનાગઢ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા સુખપુર ખાતે National Bulk Handling Corporation Private Limited કંપનીનું વેરહાઉસ આવેલું હોય, જેમાં ચણા અને અન્ય અનાજની સામગ્રી રાખતા હોય. તો તેમના જે Rajkot cluster operation in charge Kalaji Saganji ઠાકોરે ગઈકાલે તાલુકા પોલીસ સ્ટેશનમાં પોતાના ત્યાં સુપરવાઇઝર તરીકે રાખેલા ઈસમે ચોરી કરી અને આ જે ચણા 7,000 કિલોગ્રામ જે ચણા છે તે વેચેલાની હકીકત જણાવેલી, જે બાબતે તાલુકા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 306 મુજબ ગુનો દાખલ કરેલો છે અને આરોપીને રાઉન્ડ અપ કરેલો છે. આ દિશાની આગળ હાલ તપાસ શરૂ છે. જે આરોપી છે પ્રશાંત, તે ઘણા લાંબા સમયથી આ વેરહાઉસ ખાતે નોકરી કરતો હતો અને સુપરવાઇઝરની પોસ્ટ પર હોય, એટલે તેમની પાસે જ હમણાં જે ચાવી રહેતી હતી. તો જ્યારે આ માલ 135 કટ્ટા છે એ ઓછા જોવા મળતા આ ક્લસ્ટર ઇન્ચાર્જે તેમની પૂછપરછ કરતા અને જે વેરહાઉસ ખાતે જે સીસીટીવી કેમેરા આવેલા છે તે ચેક કરતા અંતે છે આ પ્રશાંત ધમ્મરે હકીકત જણાવેલી કે પોતે રમી ગેમમાં ઓનલાઈન છે રૂપિયા હારી જતા તેના પર દેવું થઈ જતા તેમને કુલ છે એ 7 ટન જેટલા ચણા ગઈ 25 નવેમ્બરથી લઈ અને આજે બનાવ બન્યો ત્યાં સુધીના સમયગાળા દરમિયાન રાત્રિના દિવસના અલગ અલગ વાહનો બોલાવી અને છૂટક છે એ દોલતપરા માર્કેટિંગ યાર્ડમાં છે વેચાણ કરેલું છે અને 4,02,000 રૂપિયા જેટલા છે 7,000 કિલોગ્રામ ચણાની માર્કેટ વેલ્યુ થાય છે. તો આ બાબતે જે નોકર તરીકે ત્યાં નોકરી કરતા હોય અને આ પ્રકારનો વિશ્વાસઘાત કરીને ચોરી કરેલી હોય, જે બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો છે.